કચ્છના ભચાઉમાં ગુનેગારો પર તવાઈ. જૂના કટારિયા ગામે છસો ચોરસ મીટર સરકારી જમીન પરનું દબાણ બુલડોઝર ફેરવી નેસ્તનાબૂદ કરાયું. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના જૂના કટારિયા ગામે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ વધુ સુદૃઢ બનાવવાના ઉદ્દેશ્યથી વહીવટી તંત્ર દ્વારા કડક હાથે કામગીરી કરવામાં આવી છે. રાજ્ય સરકારની અસામાજિક તત્વો સામે કડક નીતિના ભાગરૂપે અહીં એક રીઢા આરોપી દ્વારા સરકારી જમીન પર કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામને જમીનદોસ્ત કરવામાં આવ્યું છે. પોલીસ કાફલાની સઘન સુરક્ષા વચ્ચે મહાકાય યંત્રનો ઉપયોગ કરી દબાણ હટાવવાના આ કાર્યવાહીથી સમગ્ર પંથકમાં ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સત્તાવાર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આરોપી કુલવંતસિંહ ઉર્ફે સની હઝુરસિંહ સરદાર દ્વારા ગામની સીમા આશરે છસો ચોરસ મીટર જેટલી કિંમતી સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કરી બાંધકામ ખડકી દેવામાં આવ્યું હતું. સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ વિભાગે સંયુક્ત અભિયાન હાથ ધરી ને આ સ્થળ પર બુલડોઝર ફેરવી દીધું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ હાથ ધરાયેલી આ કામગીરી દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવી હતી અને ગેરકાયદેસર દબાણ તોડી પાડી જમીનનો કબજો સરકાર હસ્તક પરત લેવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો અને જમીન માફિયાઓ વિરુદ્ધ રાજ્ય સરકાર દ્વારા અપનાવવામાં આવેલી શૂન્ય સહિષ્ણુતા, ઝીરો ટોલરન્સ નીતિનું આ એક સચોટ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. આ કાર્યવાહી દ્વારા તંત્રએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે સરકારી મિલકતો પચાવી પાડનારા કે કાયદાનો ભંગ કરનારા કોઈપણ શખ્સને બક્ષવામાં આવશે નહીં. ભચાઉમાં હાથ ધરાયેલી આ લાલ આંખને પગલે ભૂમાફિયાઓમાં ગભરાટનો માહોલ સર્જાયો છે, જ્યારે સામાન્ય નાગરિકોએ પોલીસ અને તંત્રની આ કામગીરીને બિરદાવી છે.